જે આંગણે રમી છું એ આજ છોડીને જાવ છું. જે
હું રાધનપરા બિલકિસ યુનુસભાઈ. હું આ મારા અનિકા પીપી સવાણીમાંથી આવી, મને બહુ ખુશી થઈ છે. અલહમદુલિલ્લાહ, મને બહુ ખુશી થઈ છે. હું મહેશ પપ્પાને thank you કહેવા માગું છું અને જઝાકલ્લાહ કહેવા માગું છું ને અલહમદુલિલ્લાહ કે મારા નિકાહ પીપી સવાણી ગ્રુપમાં થયા છે.
મારું નામ નાઝીમા ફારૂકભાઈ સેરસિયા છે. આજે આ સમૂહ લગ્નમાં અમે જોડાણા છીએ, એના માટે અમે મહેશ પપ્પાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમે આવા પર લગ્ન ઘરે પણ ના વિચાર્યા હતા, એવા પર લગ્ન અહીંયા થયેલ. Thank you Mahesh પપ્પા.
આંગણે રમી છું એ આજ છોડીને જાવ છું. પારકા ઘરને પોતાનું બનાવવા જાવ છું.
મારું નામ કૃષ્ણા દેવેન્દ્રભાઈ બાબરિયા છે. મારો મંડપ નંબર બી તેર છે અને આજથી ચાર વર્ષ પહેલાં મારા ડેડીની ડેથ કોરોનામાં હાર્ટ એટેકના વજહથી થઈ હતી. ત્યાર પછી બધા ફેમિલીની જિમ્મેદારી, મતલબ હું સૌથી મોટી છું તો મારા પર આવી ગઈ હતી. તો મને થોડું હતું કે હવે બધું કેવી રીતે કરશું ને ત્યાર પછી મને પીપી સવાણીના લગ્ન મહોત્સવના બારામાં ખબર પડ્યું અને મેં ડિસાઇડ કર્યું કે હું એમાં જ લગ્ન કરીશ. પછી મેં ફોર્મ ફિલ કર્યું ને બધું પ્રોસિજર બાદ finally I am getting married in Mahesh Papa's wedding ceremony organize by him. એમણે જે પણ મતલબ કીધું છે હતું કે બધું તમારા પસંદનું શોપિંગ કરાવીશ, પછી બ્યુટિશિયન પણ બહુ મતલબ સારી રીતે અમને રેડી કર્યા છે અને એમણે પણ પર્સનલી બધાના ઘરે ઘરે જઈને પતા મતલબ ઘરે ઘરે જઈને પોતાના લાઈફ એક્સપિરિયન્સીસના બારામાં પૂછે છે અને બહુ હમ્બલ પર્સન છે અને સારી રીતે કાઇન્ડલી વાત કરે છે. Thank.
જાવ છું. પિયરિયાની યાદ મને બહુ આવશે, પાહે બેહાડી કોણ હમજાવશે, હેતે હાથ કોણ ફેરવશે, ક્યોને બાપુ મારી મા.
માથે.
મારું નામ પૂજા સોની છે. મારો દીકા નંબર પાંચ હજાર એકસો આઠ છે. હું બહુ જ ખુશ છું કે મારા લગ્ન પીપી સવાણીમાં થાય છે અને મારી પહેલેથી જ ઈચ્છા હતી કે હું પીપી સવાણીમાં લગ્ન કરું અને મહેશ પપ્પાએ આટલું કર્યું છે અમારા માટે, બહુ જ છે અમારા માટે, અને શોપિંગ પણ સારી કરાવી છે. હું મહેશ પપ્પાને એટલું જ કહેવા માગું છું, I love you so much and thank you.
બાપુ તમારી દીકરી ચાલી આજ સાસરિયાની વાટે.
મારો પપ્પા સાથે કોન્ટેક ઇન્સ્ટાગ્રામ પર થયો હતો અને પપ્પાએ મને તે ટાઈમે એમનો કોન્ટેક નંબર આપ્યો હતો. ત્યાર પછી મેં ઓફિસમાં એમની જોડે વાતચીત કરીને ફોર્મ ભર્યું હતું અને મારું મારું ફોર્મ વેટિંગ લિસ્ટમાં બોલાતું હતું. થોડા ટાઈમ પછી મારું ફોર્મ કન્ફર્મ થયું અને પપ્પાએ દીક પપ્પાએ અમને કરિયાવરથી માંડીને દીકરીની દરેક જરૂરિયાત પૂરી પાડી છે, મહેંદી રસમ, પાર્લરનું, અને અહીંયા અમને બહુ જ ખુશી મળી છે. પપ્પાએ અમને પાર્લરમાં પણ સારું એવું એ કરી, પાર્લરવાળા દીદીને પણ સારો એવો મેકઅપ કરી આપ્યો છે અને મહેંદીની રસમમાં પણ અમને જેવી મહેંદી જોઈતી હતી એવી મહેંદી પડાવી મહેંદી પડાવી આપી છે. પપ્પાનો ખૂબ ખૂબ આભાર. Thank you પપ્પા.
piyariyu છોડી ચાલી આજ સાસરિયાની વાટે.
મારા જે મેરેજ થાય છે એના વિશે હું એટલું જ કહેવા માગું કે મારા પપ્પા હોત તો આટલું થાત. અત્યારે એ નથી, પણ મહેશ પપ્પા છે તો આટલું બધું થાય છે, મને બહુ ખુશી થાય છે. અને એ અમારા જીવનમાં આવ્યા છે ને ત્યારથી એટલો આમ આનંદ છે ને કે વાત નહીં પૂછવાની. હું નાની એવી ત્રણ વર્ષની હતી ને ત્યારે જ મારા પપ્પાને ટીબીના કારણે એ એક્સપાયર થઈ ગયા હતા. અમે ત્રણ બહેનો છે, અમારા ભાઈ નથી. એક બેન હજી નાની છે અને એક બેન છે એના મેરેજ થઈ ગયા છે. એટલે અત્યારે આટલા થાય છે ને, ત્યારે તો એ સમયમાં અમારી પાસે કાંઈ હતું નહીં, એટલે થોડાક આમનામ કર્યા હતા મેરેજ. અત્યારે મારા આ રીતે થાય છે ને, હું ને મારા પરિવારમાં બધા એટલા ખુશ છે ને કે એનો કંઈ પાર જ નથી ખુશીનો. બસ હું એટલું જ કહેવા માગું છું. આગળ પણ મારી બેનના પણ આમાં જ મેરેજ કરાવવાના છે અમારે. મારા મારા ઘરે આવ્યા અને અમે શોપિંગ કરવા ગયા ને એટલી મજા આવી. આજે અત્યારે મેં આ પાનેતર પહેર્યું છે ને એ મહેશ પપ્પાનું જ દીધેલું છે, એ મને બહુ ખુશી થાય છે. હમ મારા પપ્પા નથી પણ મારા મહેશ પપ્પા મળ્યા ને પછી મને એટલે આમ આનંદ થાય છે ને કે એનો પાર જ નથી. મેં પપ્પાનો પ્રેમ તો નથી જોયો, પણ મહેશ પપ્પાના આવ્યા પછી મને બધું મળી ગયું. પપ્પા કોને કહેવાય એ પણ ખબર પડી ગઈ મને.
ઉંબરું ઓળંગતા પગ થથરે છે મારા.
મારા ઘરમાં હું અને મારી મમ્મી બે સભ્યો છે. અને મહેશ પપ્પાનો કોન્ટેક મને મારી ફ્રેન્ડ દ્વારા થયો હતો. અમને આ ગ્રુપ વિશે ખબર પણ નહીં હતી, પણ જ્યારે અમે અહીંયા ફોર્મ એવું ભરવા માટે પણ હું અને મારા મારા સાથે બી કોઈ આવવાવાળું ન હતું, તો મેં મારા હસબન્ડને મારા હસબન્ડને વાત કરી તો એ થોડુંક સમય જતો એ સાથે દોડ્યા.
મારું નામ ગોસ્વામી દિવ્યાબેન રાજેશભાઈ છે. મારો મંડપ નંબર એ નવ છે. હું સોનગઢથી આવું છું અને મહેશ પપ્પા થકી મારી એક જાણકાર ફ્રેન્ડ હતી, એની જોડે એ મને જાણ કરી હતી કે મહેશ પપ્પા હજારો દીકરીઓના પપ્પા છે અને હજારો દીકરીઓના અનાથ અનાથ દીકરીઓના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તે થકી મારી મહેશ પપ્પા સાથે ઓળખાણ થઈને મેં પણ અહીંયા ફોર્મ ભરીને મહેશ પપ્પાને મારા પપ્પા સમાન માનીને, પછી મારા ખુદના મમ્મી પપ્પા નથી અને હું નાના નાની સાથે માસીએ મને મોટી કરી છે ઘરકામ કરીને. અને મારા પપ્પા સાથે મેં જેમ મારા પપ્પા મને રાખતા તેમ મહેશ પપ્પા મારા પપ્પા કરતાં બી સારી રીતના મને રાખે છે. અને હું અને હું એટલી ખુશ છું કે મહેશ પપ્પા મારા પપ્પા તરીકે ઓળખાતા છે. અને મેં હજારો દીકરીઓના વચમાં મેં બી આવીને હજારો દીકરીઓ મારી પોતાની બેન જેવી મને લાગતી છે. તો હવે હું આખું પરિવાર આટલું મોટું થઈ ગયું, મારું પરિવાર પણ નાનું છે, એટલે હવે હજારો દીકરી અને મહેશ પપ્પા થકી મારું મેં એટલી સારી રીતના રહેતી છું અહીંયા કે મેં વિચારેલું પણ નહીં કે મેં મારું લગ્ન આવી રીતના થાય. મહેશ પપ્પાએ મહેંદી કરાવી, સંગીત બધું નાચાયું ને એવું બધું જ કરાવ્યું ને મેં ખૂબ ખૂબ આભાર માનું છું મહેશ પપ્પાનો.
મારી ફેમિલીમાં હું અને મારા મમ્મી જ છે. તો મહેશ પપ્પાનો આભાર કે અમને આટલા સારી રીતે અમારા.
ઉંબરું ઓળંગતા પગ થથરે છે મારા. યોનિશું મોંઘા પડ્યા બે રોટલા બાપુ મારા.
મારી ફેમિલીમાં હું અને મારી ત્રણ બહેનો છે. મારી બંને બહેન મોટી છે. એમના લગ્ન પછી, એમના લગ્ન થયા પછી હું અને મારા મમ્મી જ એકલા છે. પણ જ્યારે જ્યારથી હું આ ફેમિલી પીપી સવાણીની ફેમિલીમાં મેમ્બર થઈ છું, ત્યાંથી મારા મમ્મીને એટલો કોન્ફિડન્સ આવી ગયો છે કે કંઈ પણ થશે, મારી છોકરીનું મહેશ પપ્પા જોઈ લેશે. અને thank you so much Mahesh પપ્પા, અમારા માટે આટલું બધું કર્યું એના માટે. અને તમે જે પણ કરો છો, બેસ્ટ વિશીસ મારા તરફથી તમને. Thank you.
એટલે બેસીને બાપુ તમે મને રમાડતા.
અને પપ્પા જે કરી રહ્યા છે એ બધી દીકરીઓ માટે ખૂબ જ બેસ્ટ છે અને દીદીઓએ પણ સારા આજે તૈયાર કર્યા છે. આજે અમારા પીપી સવાણીમાં મેરેજ છે અને બધા જ દીદીઓ ખૂબ જ ખુશ છે અને બહુ જ સરસ લાગે છે. સો thank you પપ્પા, લવ you.
અમે વડોદરાથી આવ્યા છે અને મહેશ પપ્પાને મળીને બહુ સારું લાગ્યું છે. ફેમિલીમાં મારા મમ્મી છે અને હું છું અને મારી બે બેન છે. પપ્પા તો એક્સપાયર થઈ ગયા છે. એટલે એક્સપાયર એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયા હતા. હું નાની હતી ત્યારના, હું એ તો જોયા પણ નહીં પપ્પા. આટલા વર્ષ પછી પપ્પાનો પ્રેમ મળ્યો, મને બહુ સારું લાગ્યું છે.
કયો ને દાડા તમને યાદ કેમ ન આવતા, યાદ કેમ ન આવતા.
હું ભરૂચથી આવી છું. મારી ફેમિલીમાં હું, મારા મમ્મી અને મારો નાનો ભાઈ છે. મહેશ પપ્પા સાથે કોન્ટેક મારો એમ હું છ મહિનાથી સતત કોલને એ કરીને ઓફિસ પર સંપર્કમાં રહેતી હતી કે મારે આ રીતે મેરેજ કરવા છે તો મારું ફોર્મ સિલેક્ટ થાય એમ. છ મહિનાની સતત મહેનત પછી મારું ફોર્મ સિલેક્ટ થયું અને ફર્સ્ટ મિટિંગ મારી પપ્પા સાથે જુલાઈમાં થઈ, ત્યારે મને ખૂબ આનંદ થયો. પપ્પાએ અમને સારી રીતે શોપિંગ કરાવી, કરિયાવર આપ્યું. જે મહેશ પપ્પા કરી રહ્યા છે આટલી બધી દીકરીઓ માટે, એ આ દુનિયામાં કોઈ પણ ન કરી શકે. એમનો હું ખૂબ આભાર માનવા માગું છું.
બાપુ ધ્યાન તમારું કોણ રાખશે, ભાઈ કોણ તને હવે બચાવશે, મા યાદ તમારી મને આવશે, ત્યારે કોણ હશે મારી સાથે.
મારા ફેમિલીમાં મમ્મી, હું ને એક મારો નાનો ભાઈ છે. મહેશ પપ્પા સાથે મુલાકાત હું એક એમના ઇન્સ્ટાગ્રામ દ્વારા મને થયો હતો, કેમકે એમના ઇન્સ્ટાગ્રામની આઈડી હતી, એમાંથી હું એમને મેસેજ કર્યો ત્યારે એમને વિરલ દીદીના નંબર આપ્યા, એ રીતે મારો કોન્ટેક્ટ થયો હતો. એના કારણે મને અહીંયા ખૂબ જ મજા આવી મહેંદીમાં, આ મેરેજમાં. અને હું પોતે એક બંગાળી છોકરી છું, બટ મને જે અહીંયા મહેશ પપ્પાના અહીંયા જે મજા આવી, મને નહીં લાગતું મને બીજા કશે મજા આવી. મહેશ પપ્પા অনেক ভালো, আপনি অনেক আমাকে অনার করলে, তুমি হামেশা ভালো থাকো, আমার ওইটাই বিশেষ। আমি তোমাকে ভালোবাসি পাপা।
બાપુ તમારી દીકરી ચાલી આજ સાસરિયાની વાટે, piyariyu છોડી ચાલી આજ સાસરિયાની વાટે.